નમસ્તે મિત્રો, ચાલો આજે હું તમને લઈ જાઉં તાજમહેલની સફરે. વિશ્વની અજાયબીઓમાં જેની ગણના થાય છે એવો તાજમહેલ એટલે સંગેમરમરનું સંગીત, કલાના કસબની કવિતા, પ્રેમનું પ્રતીક અને મુહબ્બતની મહેક, શિલ્પ અને સ્થાપત્યનું અદ્ભુત સર્જન અને મુગલાઈ સમૃદ્ધિનું સૌંદર્યપૂર્ણ સ્મારક. મિત્રો, તાજમહેલ સુંદર મજાનો ફોટોગ્રાફ જોઈ એની ભવ્યતા અને સૌંદર્યનું દર્શન આપણને એક અનન્ય અનુભવ કરાવે છે, પરંતુ હજારો પ્રવાસીઓની ભીડ વચ્ચે તાજમહેલનું દર્શન, એની ભવ્યતાને જોવી એ પણ એક અનોખો અને નિરાળો અનુભવ છે. વિશાળ પરિસરમાં મુગલ સ્થાપત્ય શૈલીના ભવ્ય અને ઊંચા પ્રવેશદ્વારમાં પ્રવેશો એટલે સામે જ દેખાતો સફેદ સંગેમરમરની અદ્વિતીય, અજોડ, અનન્ય, કલાત્મક અને મુગલ શહેનશાહ શાહજહાં અને તેમની બેગમ મુમતાઝ મહેલના પ્રેમના પ્રતીક સમો તાજમહેલ જોઈ આપણી આંખો આશ્ચર્યચકિત થઈ જાય. ત્રણ દિશાઓમાં આવેલા લાલ રંગના કિલ્લા જેવા, રાજમહેલ જેવા શોભતા ભવ્ય પ્રવેશદ્વારો, પાછળ વહેતી યમુના નદી અને વચ્ચે એકદમ નિર્મળ, સ્વચ્છ, પવિત્ર અને ભવ્ય એવો ચાર મિનારાની વચ્ચે ઊભેલો તાજમહેલ અત્યંત દર્શનીય, રમણીય અને સુંદર દેખાય છે. પ્રવેશદ્વાર અને તાજમહેલની વચ્ચેના ફુવારાઓ, રંગબેરંગી ફૂલો, લીલાછમ વૃક્ષો, હરિયાળી લોનથી સુશોભિત ઉદ્યાનો, મ્યુઝિયમ, આ બધાથી આ સમગ્ર પરિસર અત્યંત દર્શનીય અને રમણીય છે. તો ચાલો કરીએ તાજમહેલની સફર. અમે આજે agra આવ્યા છીએ અને તાજમહેલ જોવા માટે જઈ રહ્યા છીએ. અમારા પાર્કિંગમાં ઉતર્યા પછીનો તાજમહેલ જવાનો આ રસ્તો છે. આજુબાજુ હોટેલ, રિસોર્ટ વગેરે છે અને આ વચ્ચેથી સુંદર મજાના વૃક્ષોની હરિયાળી વચ્ચે તાજમહેલ જવાનો રસ્તો છે.
મિત્રો, આજે અમે આવ્યા છીએ agraમાં અને agraમાં tajmahal જોવા માટે આવી ગયા છીએ. આપણે સૌ જાણીએ છીએ કે tajmahal એટલે શાહજહાં અને મુમતાઝના પ્રેમનું પ્રતીક. વિશ્વની અજાયબીઓમાં જેની ગણના થાય છે એવો tajmahalના પ્રવેશ દ્વાર પર અમે ઊભા છીએ.
આ સમગ્ર કેમ્પસના નિર્માણમાં બાવીસ વર્ષ લાગ્યા હતા અને જેટલા કારીગરો અહીં કામ કરતા હતા એ દરેક કારીગરોની સ્મૃતિમાં પણ એક એક બારી અહીંયા બનાવવામાં આવી છે. આ સમગ્ર કેમ્પસ એક મુગલ સ્થાપત્યનો અને મુગલ શિલ્પકલાનો અદ્ભુત નમૂનો છે અને શાહજહાં અને મુમતાઝ મહલના પ્રેમનું એક ઉત્તમ પ્રતીક છે. તો તાજમહાલની સફર આજે આપણે કરીએ.
પ્રવાસીઓની ખૂબ મોટી લાઈન લાગી છે. દેશ વિદેશના અનેક પ્રવાસીઓ tajmahal જોવા માટે ઉમટી પડ્યા છે. tajmahalની પાછળથી યમુના નદી વહી રહી છે.
મિત્રો, tajmahalના પરિસરમાં આપણે ફરી રહ્યા છીએ. tajmahalના અલગ અલગ એંગલથી લીધેલા ક્લિક્સ તમે જોયા હશે. અત્યારે જ્યાં ઊભા છીએ એ taj સંગ્રહાલય છે. અહીં પણ અંદર photography પ્રતિબંધિત છે, પરંતુ આ સંગ્રહાલયમાં, આ મ્યુઝિયમમાં શાહજહાં અને મુમતાઝના ફોટોગ્રાફ્સ છે, અલગ અલગ મુગલ રાજાઓના તૈલચિત્રો છે, એ સમયની મહોર, હસ્તાક્ષર, એ સમયની મુદ્રાઓ, મુગલ શસ્ત્રો, તદુપરાંત tajmahal બનાવવા માટે જે કાંઈ પથ્થરનો ઉપયોગ કરવામાં આવ્યો છે એ અલગ અલગ પથ્થરના નમૂનાઓ છે અને મુગલ સામ્રાજ્ય સાથે જોડાયેલી, ખાસ કરીને શાહજહાં અને મુમતાઝ સાથે જોડાયેલી ઘણી બધી સ્મૃતિઓ આ મ્યુઝિયમમાં સુરક્ષિત રાખવામાં આવી છે. તદુપરાંત અહીં ફારસી અને એ પ્રકારની જુદી જુદી લિખાવટના નમૂનાઓ પણ છે. મુમતાઝ અને શાહજહાંનું જીવનચરિત્ર જે પુસ્તકમાં લખાયેલું એની મેન્યુસ્ક્રિપ્ટ પણ અહીં રાખવામાં આવી છે. આ મ્યુઝિયમમાં એક ખાસ પ્લેટ પણ જોવા મળી અને એની વિશેષતા એ છે કે જ્યારે પણ શાહજહાં, મુમતાઝ અને મુગલ રાજાઓ એ જ્યારે બહાર જતા ત્યારે ખાસ એ પ્લેટ સાથે લઈ જતા અને એમાં એ ભોજન પીરસાવતા. આ પ્લેટ એ ઝેરની પરખ માટેની પ્લેટ છે. કદાચ જો ભોજનમાં કાંઈ ઝેર કે એવું આવે તો એ પ્લેટ એનો રંગ બદલાઈ જાય અને એ તૂટી જાય. એટલે પોતાની સલામતી અને સુરક્ષા માટે કેટલી કેટલી વ્યવસ્થાઓ આ મુગલ શાહજહાં શહેનશાહો કરતા એ પણ આ મ્યુઝિયમમાં આ પ્લેટ દ્વારા ખ્યાલ આવ્યો. સમગ્ર કેમ્પસ ખૂબ જ વિશાળ, સ્વચ્છ, સુંદર મજાનું ગાર્ડનિંગ અને ખૂબ જ સુરક્ષા અને બંદોબસ્તની સાથે આ આખા એ કેમ્પસમાં તમને ફરવાની ખૂબ મજા આવે તેવું છે. લગભગ ત્રણેક કલાકનો સમય હોય તો તમે આ આખા એ કેમ્પસમાં સરસ રીતે ફરી શકો છો.